નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું આપનો વિડીયોમાં. મિત્રો, ગઈકાલે એક છ બે હજાર પચીસના રોજ હીરાના રત્ન કલાકારોને માટે અનાજ કરિયાણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ એક સંસ્થા છે મુંબઈની, જેનું નામ છે Gems and Jewellery Relief Foundation. આ સંસ્થા વિશે મિત્રો થોડો ટૂંકમાં પરિચય આપું છું કે આ જે સંસ્થા છે GJNRF ટ્રસ્ટ, એ મુંબઈના ડાયમંડ માર્કેટના જે સ્વ સેવાભાવી વેપારીઓ દ્વારા ચલાવાતું બિન રાજકીય ટ્રસ્ટ છે, જે રાષ્ટ્રમાં આવતી કોઈ પણ પ્રકારની કુદરતી આપદાના સમયમાં સૌને મદદરૂપ થવાનો પ્રયાસ કરે છે. GJNRF દ્વારા જરૂરિયાતમંદ રત્ન કલાકાર હીરાઘસુ કારીગરોને કરિયાણા કીટ, અનાજ કીટ વિતરણ કરવામાં આવે છે, જે એક છ બે હજાર પચીસના રોજ હમણાં ગઈકાલે સંપન્ન કરવામાં આવ્યું. આ સેવા કાર્ય GJNRF ટ્રસ્ટ દ્વારા આદરણીય ટ્રસ્ટીઓ શ્રી રાજુભાઈ માલદાર, ભરતભાઈ કાકડિયા, હર્ષદભાઈ મળિયા દ્વારા યોજવામાં આવેલ છે અને પાલીતાણા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી માધવભાઈ કાકડિયા, ભાવનગર ડાયમંડ કટર એસોસિએશનના પ્રમુખ સગનભાઈ નાવડિયા, મનહરભાઈ વાઘાણી વગેરે મહાનુભાવની ઉપસ્થિતિમાં આ કાર્ય અને સાથે અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવની હાજરીમાં આ કાર્ય સંપૂર્ણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા વિધાનસભાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા, ઘનશ્યામભાઈ શિહોરા, વિજયભાઈ ગોટી, ભૂપીભાઈ ગોહિલ, નાગજીદાદા વાઘાણી, ગોપાલભાઈ વાઘેલા તથા પાલીતાણા પોલીસમાંથી ડીએસપી સાહેબ શ્રી પણ આ સેવાકીય ભગીરથ કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા. હવે મિત્રો, આ સંસ્થાનો હેતુ એવો છે કે ભાવનગર જિલ્લાના જરૂરિયાતમંદ જે રત્ન કલાકારો છે, હીરાના કારીગરો, એમને અનાજ કરિયાણા કીટનું વિતરણ સાથે પરિચય કાર્ડ પણ એક આપવામાં આવે, દરેક રત્ન કલાકારને મફત વીમો મળે. આગામી દિવસોમાં એવું આયોજન કરવામાં આવશે. તો થોડા દિવસોમાં પાલીતાણા ડાયમંડ એસોસિએશનના અને જે જીજેઈપીસી સંસ્થા જે વચ્ચે એક એમઓયુ કરાર કરવામાં આવશે, જેમાં એક મુંબઈથી ટીમ આવશે, તેના દ્વારા પરિચય કાર્ડ બનાવવામાં શરૂ થશે, જેથી સન્માનપૂર્વક હીરાના કારીગરોને ઓળખ મળે, વિશેષ વીમાના લાભ મળે અને કોઈ પણ પ્રકારની સહાય કે રાહતો જો જાહેર થાય તો મળવાપાત્ર જે લાભ છે એ લાભાર્થીના સીધા બેંક ખાતામાં મળે એવી રીતની એક યોજના કરવા થોડા ટૂંક સમયમાં યોજવામાં આવશે. મિત્રો, આ જે સંસ્થા છે Gem and Jewellery National Relief Foundation Mumbai વતી, એમના દ્વારા મિત્રો ચારસો જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેની અંદાજે જો કિંમત આંકવા બેસીએ તો લગભગ સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા જેટલી કિંમત થાય છે. મેં જોયું છે કે ખૂબ જ સારી ક્વોલિટીની અને ખૂબ જ મોટી માત્રામાં અનાજ કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં દેશી ગોળ, શુદ્ધ સિંગતેલ અને એવી દરેક જીવન જરૂરિયાતની વસ્તુઓ જે આપણે ઘર વપરાશમાં આવતી હોય છે, દરેક અનાજ કીટમાં મિત્રો જે વસ્તુઓ તે તૈયાર કરવામાં આવી છે એ ખૂબ જ શુદ્ધ અને ખૂબ જ મોટી માત્રામાં એ કીટ તૈયાર કરવામાં આવી છે. ખૂબ જ ધ્યાનપૂર્વક આ કીટ બનાવવામાં આવી છે એવું આપણે જોઈ શકીએ. તો આ વિડીયોને અહીં વિરામ આપું છું મિત્રો. આશા કરું છું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો, આપનું કોઈ સલાહ સૂચન હોય, વિડીયો વિશે કંઈ પૂછપરછ કરવું હોય તો આપ મને નિસંકોચ કોમેન્ટ જરૂરથી લખજો, હું જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, આપના સ્નેહી સ્વજનો સાથે શેર કરજો અને આવા જ પ્રકારના માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો. મળીએ પાછા ફરી વખત એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપનો આભાર મિત્રો, ધન્યવાદ.